એક સુભાષિત અમારે ભણવામાં આવતું, ન ચોર હાર્ય ન રાજહાર્ય ન ભાતૃભાજ્યમ ન ચ ભારકારી, વ્યય કૃતે વર્ધતે એવ નિત્યમ વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ. એટલે આ પછી અમે બાળકોને સમજાવતા કે આ ધન છે, સૌથી શ્રેષ્ઠ ધન કયું એની વાત છે. આ ધન એવું ધન છે કે ન ચોર હાર્ય, એને ચોર ચોરી કરી શકતા નથી. આ ધન એવું છે ન રાજહાર્ય, તેમાં સરકાર ટેક્સ માગી શકતી નથી. ન ભાર ભાતૃભાજ્યમ, આ ધન એવું છે કે એમાં ભાઈઓ ભાગ નથી માગી શકતા. ન ચ ભારકારી, આ ધનનો કોઈ ભાર લાગતો નથી, વજન લાગતો નથી, તમને હળવા ફૂલ બનાવી દે. એવું ધન કયું છે તો એ જ્ઞાનરૂપી ધન છે. અને એ ધન આપણને અહીંથી પ્રસાદમાં મળી રહ્યું છે. ત્યારે સૌ ગુરુમુખી ભાઈ બહેનોને મારા વંદન કરીને વાત કહું કે આપણી રહેણી શુદ્ધ કરવા માટે સૌથી પહેલાં આપણને એ શીખવવામાં આવે છે કે તમારી રહેણી શુદ્ધ થાય. રહેણી શુદ્ધ નહીં થાય, માણસ જ નહીં બનીએ તો બીજો વિકાસ તો આપણો ક્યાંથી થાય છે? કે માણસ બનવા માટે આટલું આટલું આપણામાં ન હોવું જોઈએ. આપણને પાંચ પ્રતિજ્ઞાઓ લેવડાવે છે. આ પાંચ અવગુણ આપણામાં ન હોવા. બાપા એક હળવાશથી વાત કરું, અમે સાત આઠ શિક્ષક મિત્રો ભેગા થયા હતા, ટેબલની ફરતે ખુરશી નાખીને બેઠા હતા. એટલે વાતમાંથી વાત કરવા માંડ્યા, કલ્યાણભાઈ તમે આવતા ને ત્યારે તાલીમમાં મજા આવતી, તમે ગાતા કેવું સરસ. બીજા ભાઈ કે તમે પેટી બહુ મસ્ત વગાડતા, તો કે તમારો અવાજ સારો મીઠો, અમને બહુ સાંભળવો ગમતો. તો એક ભાઈ કે તમે પ્રવચન કરતા ને એમાં મને બહુ મજા આવતી. આવું બધું કહેવા માંડ્યા ને એટલે મને મનમાં મનમાં એમ થયું, બાપજી મારું બેટું મારામાં કાંઈક હોય તો હોય. આવો ભાવ થયો ને મને એક નાદ સંભળાણો, સમજી જા મોત ફરે છે તારી માથે. અહીંથી નાદ સંભળાણો. આવું બાવડું પકડનાર આપણને મળ્યો છે તો એને મુકાય નહીં. મામા તમને નહીં મૂકું, કારણ કે મા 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 કરતા બે ગણું વાલ કરે એ મામા છે, માંડ મળ્યા છે. એટલે બધાને વિનંતી કરું, મારું ગળું આજ કામ નથી કરતું એટલે બોલીશ નહીં, પણ જે મળ્યું છે ને અહીંથી જે મળવાનું છે એને પામવાનો પ્રયાસ કરજો, પૂરતી મહેનત કરજો. એની કૃપા વરસશે ને એટલે આપણને મૂકશે નહીં, બાવડું નહીં મૂકે.
અને એ બાવડું ઝાલશે તો આ ભવાટવીમાંથી પાર તરી જવાશે. આવું નાવડું મળે ક્યાંથી? આ કરવાનું નાવ મળ્યું છે આપણને અને એ તારી દેશે. પણ એના શરણમાં શ્રદ્ધાથી આપણે અર્પણ થવું પડશે, જાતને અર્પણ કરવી પડશે. અને એ કરાવે છે, પણ શબ્દોથી નહીં. તન મન અને ધન આપણે એને અર્પણ કરવાના છે, પણ અર્પણ કરનાર કોણ વધે છે વાહે એની ઓળખ એ કરાવશે આપણને. અને એ ઓળખ થઈ જાય પછી કોણ જુદા છે? પછી તો હું એ છું, તમે એ છો, બાપજી એ. પણ એ કક્ષાએ આપણને એ લઈ જશે બાવડું પકડી. પણ ક્યારે આપણી રહેણી કરણી શુદ્ધ થાય, મન વચન અને કર્મ, આપણને જે વિચાર આવે છે, આપણે જે બોલીએ છીએ અને આપણે જે કર્મ કામ કરીએ છીએ, એ ત્રણેયમાં એકતા થાય. એ એકતા થાય તો આપણી રહેણી શુદ્ધ બને, અને રહેણી શુદ્ધ બને તો આ રસ્તે હાલવામાં આપણને બહુ મુશ્કેલી નહીં પડે. ઘણા બધા અવરોધ આમાં આવશે. બાપજીએ કીધું ને કે લૂંટારા બેઠા જ છે. સડ રીપુ કો બસ કર રંગ મેં રમે વો આનંદ સંત ફકીર કરે. આ સડ રીપુ સ દુશ્મન તો મારી પાસે બેઠા છે આપણી અંદર લૂંટવા માટે. કામ ક્રોધ મદ લોભ મોહ મત્સર એન can પ્રકારે કોઈ પણ રૂપે અજ્ઞાત સ્વરૂપે આપણને ભાન નહીં હોય એવી સ્વરૂપે આપણને ભટકાવવા માટે આ બેઠા છે, તૈયાર બેઠા છે. પણ એ સમયે આનો નાદ સંભળાઈ જાય છે. એ મારો અનુભવ છે કે વળી જા પાછો, આ તારે નથી કરવાનું, અહીંથી સમજી જા તું પાછો વળે. એટલે ભવાટવીની ભટકણમાંથી કે આ ભૂલ ભૂલવણીમાંથી આપણને તરવાનું ઠામ મળ્યું છે, એક આશરો મળ્યો છે, તો એ આશરાનો લાભ બધાને મળશે અને મળશે અને એને જ મળવાનો છે. બાપજી, મારી શ્રદ્ધા એવી છે કે જેનો પૂર્વાશ્રમ અથવા તો જેના પૂર્વ કર્મો, બાપજીએ કીધું ને કે અનેક જન્મોના કર્મ જાગૃત થાય, આપણું પ્રારબ્ધ જાગૃત થાય ત્યારે કંઈક આવો આશરો મળે. એટલે જરાય કોઈ મૂંઝાવાની જરૂર નથી. હું તો એમ કહું છું કે એ આપણું બાવડું પકડે છે, એ આપણને તારશે, પણ પૂર્ણ શ્રદ્ધાથી એને અર્પણ થવું પડશે. એટલે આટલી મારી વાત કરી. પાછા બાપજીને મારે સાંભળવા છે, બોલવું નથી. સદગુરુદેવ.